Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. નિલકંઠ ડિહાઇડ્રેશન પ્રાઇવેટ લિમિટેડ યુનિટ વન વિભાગની NOC મેળવ્યા વિના બિનખેતી ઉદ્યોગ શરૂ કરાતા સીલ કરાયું. ગીર વન વિભાગ ધારી હેઠળની જસાધાર રેન્જના કાર્યક્ષેત્ર હેઠળની નવા બંદર રાઉન્ડની ગીર ગઢડા રેવન્યુ બીટના કાર્યક્ષેત્રના ગીર ગઢડા તાલુકાના વડવિયાળા રેવન્યુ ગામના સર્વે નંબર બસો સડત્રીસ પૈકી ત્રણ પૈકી બે વાળી જમીનમાં ચાલતા નીલકંઠ ડિહાઇડ્રેશન પ્લાન્ટ યુનિટના ધારક દ્વારા આ જમીન ગીર અભયારણ્યની દસ કિલોમીટરની ત્રિજ્યામાં સમાવેશ થતા ગામોની યાદીમાં વડવિયાળા ગામનો સમાવેશ થયો હોય, પરંતુ ખેતીના બિનખેતી ઉપયોગ બાબતે વન વિભાગના સક્ષમ સત્તાધિકારીઓના વાંધા પ્રમાણપત્ર મેળવેલ હોવાનું રેકર્ડ પરથી જાહેર થતું ન હોવાથી નિલકંઠ ડિહાઇડ્રેશન પ્રાઇવેટ લિમિટેડ યુનિટે વન વિભાગની NOC મેળવ્યા વિના બિનખેતી ઉપયોગ શરૂ કરેલ હોય, વન વિભાગની જોગવાઈ ધ્યાને લઈ તાત્કાલિક અસરથી આ યુનિટ સીલ બંધ કરાવવામાં આવેલ છે. આ કામગીરી રેન્જ ફોરેસ્ટ ઓફિસર જસાધાર રાજલબેન ડી પાઠક તેમજ મામલતદાર ગીર ગઢડા જીકેવાળા તેમજ નાયબ મામલતદાર બીડી ગોહિલ દ્વારા કરવામાં આવી.
આજે શ્રી કલેક્ટર સાહેબ ગીર સોમનાથના તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના પત્રથી નાયબ વન સંરક્ષક શ્રી ધારીને લેખિતમાં આપેલ સૂચના મુજબ અ, ગીરગઢડા તાલુકાના વડવિયાળા ગામે આવેલ સર્વે નંબર બસો સાડત્રીસ પૈકી ત્રણ પૈકી બેમાં આવેલ નીલકંઠ ડિહાઇડ્રેશન પ્રાલી યુનિટ, જે ઓનિયન ડિહાઇડ્રેશનનું ઉત્પાદન કરે છે અને આ જમીન અ, ની સક્ષમ અધિકારી સાથે બિનખેતીની મંજૂરી લીધેલ નથી. તેમજ આ જે જમીન છે તે અ, ગીર અભયારણ્યની હદથી દસ કિલોમીટરની ત્રિજ્યામાં ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતી હોય અને ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતી આવા ઔદ્યોગિક એક- એકમોએ વન વિભાગનું NOC મેળવવાનું રહેતું હોય, જે મેળવેલ ન હોવાથી આ એકમ બંધ અને સીલ કરવા માટે સૂચના મળતા આરએફઓ શ્રી જસાધાર તેમજ હું મામલતદાર શ્રી ગીરડા ગીર ગઢડા દ્વારા સંયુક્ત રીતે આ યુનિટ ઉપર આવી પંચો અને અ, વન વિભાગના કર્મચારીઓની હાજરીમાં આ જે યુનિટ છે એને લોક કરી અને યોગ્ય રીતે સીલિંગ કરવામાં આવેલ છે અને આ યુનિટ અ, યથાસ્થિતિમાં બંધ રાખવા જે અ, યુનિટના ડાયરેક્ટર છે એમને સૂચના આપવામાં આવી છે.